GANDHINAGAR ખાતે GEB કર્મચારીના વાલીઓ ઉર્જા મંત્રીને મળવા પહોંચ્યા છે. GEB ની જ 4 પેટા વીજ વિતરણ કંપનીઓમાં પોતાના વતનમાં બદલી થાય તે માટે વાલીઓ ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને રજૂઆત કરવા પહોંચ્યા છે. GEB ના કર્મચારીઓના વાલીઓએ નજીક રહીને નોકરી કરી શકે તે માટે છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરી રહ્યા છે. GEB કર્મચારીઓને તેમના વતનમાં જલ્દી બદલી કરવામાં આવે અને ઓટીએમઆરટી પોલિસી ચાલુ રાખવા રજૂઆત કરાઈ છે. 200 જેટલા GEB ના કર્મચારીઓ બદલીના લાભથી વંચિત રહ્યા છે, તેથી બદલીની માંગ હવે કરવામાં આવી છે. વધુમાં વીજકર્મીઓના વાલીઓ દ્વારા કાયમી કંપની એજન્સી પોલિસી બનાવી અને કાયમી કંપની CHANGEનું પોર્ટલ ચાલુ રાખવા અને GEBમાં તાજેતરમાં જ કરાયેલ ભરતીમાં ઉમેદવારોને જે તે કંપનીની જગ્યાઓ સામે પોસ્ટિંગ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે.
હું GEBના કર્મચારીઓના વાલી, અમારી સાથે બધા જ વાલીઓ, અમે સરકારશ્રીને રજૂઆત કરવા માટે એ માટે આવ્યા છીએ.
લગભગ 1.5 વર્ષથી સતત રજૂઆત કરતા આવ્યા છે.
1.5 વર્ષથી સતત સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, તો એ રજૂઆતમાં અમારી માંગણીઓ એટલી જ છે કે અમારા બાળકો જે નોકરી કરી રહ્યા છે, દૂર દૂર પોતાના વતનથી દૂર જઈ રહ્યા છે, એમને પોતાનો વતનનો લાભ મળે, બદલીનો લાભ મળે એવું અમે સરકારશ્રીને વિનંતી કરવા માટે ખાસ આવ્યા છીએ.
કનુભાઈ સાહેબ બદલીનો.